આવેશમાં આવીને ભરેલું પગલું ક્યારેય યોગ્ય હોતું નથી. એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે જ્યારે ગુસ્સો આવે ત્યારે તેને કાબુ ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ તે દરમિયાન કોઈ પગલું ભરતા પહેલા વિચારજો. આવી જ ઘટના કંઈક બની છે ડાયમંડ સિટી સુરતમાં, જ્યાં એક પત્ની પર શંકા કરી પતિએ એક નિર્દોષનો જીવ લઈ લીધો છે.
કહેવાય છે ને કે કરે કોઈ અને ભરે કોઈ, ભૂલ કોઈની અને ભોગવે બીજું કોઈ. કંઈક આવું જ બન્યું છે ડાયમંડ સિટીમાં, જ્યાં આવેશમાં આરોપીએ જે પગલું ભર્યું તેનો ભોગ એક નિર્દોષ વ્યક્તિ બન્યો છે. તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, સમય સવારના સાતથી સાત ત્રીસ કલાક, સ્થળ તાતીથૈયા ગામ, સુરત. શરદ નામનો શખ્સ પલસાણાના તાતીથૈયા ગામમાં આવેલી ગોકુલધામ સોસાયટીમાં આવ્યો. સોસાયટીમાં હાથમાં છરી લઈ આંટા મારી રહ્યો હતો, ત્યારે નંદકિશોર નામના યુવકની બહેન દુકાનેથી દૂધ લઈ ઘરે જઈ રહી હતી, ત્યારે શરદ તેની પાછળ પાછળ નંદકિશોરના ઘરે પહોંચી ગયો. ઘરમાં ઘૂસી પલંગ પર સૂતેલા એક યુવકને ઉપરા છાપરી છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો અને પછી યુવકનું મોઢું જોયું તો એ નંદકિશોર નહીં પણ તેનો ભાઈ યાદવ બોરીકર હતો. તેને નંદકિશોર સમજી છરીના ઘા મારી દીધા, કારણ કે આરોપી શરદ હત્યા તો નંદકિશોરની કરવા આવ્યો હતો, પણ આવેશમાં ભાન ભૂલી જાણ્યા જોયા વગર છરી મારી દેતા તેનું મોત નીપજ્યું. છરીના ઘા મારી ભાગી ગયો હતો. આ વિશે સ્થાનિક પોલીસને જાણ કરી. માહિતી મળતા તાબડતોબ પોલીસની ટીમ ઘટના સ્થળે આવી યુવકની લાશને પીએમ માટે મોકલી. પરિવારજનોના નિવેદન લઈ આરોપી શરદની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી.
घर में आया सुबह में और कड़ी खोल लिया और घर में घुस के मार दिया उसने।
कौन थे?
वो संजय नगर का लड़का था, वो एक ही था वो।
कि अच्छा, अकेला ही आया था?
अकेला ही आया था।
अच्छा, तो यानी घर का दरवाजा खोल के मारा है?
हाँ। खोल के घुस गया वो, डायरेक्ट मारने लग गया वो।
अच्छा, फिर मार के ऐसा भाग गया कि?
हाँ। भाग गया नहीं, वो सामने के दोनों लड़के ने उसको खेत के बाहर निकाला, तब भागा वो।
हाँ। अच्छा, तो घर में कौन कौन मौजूद था?
हाँ। ये लोग तो सब सोए थे, मेरे पापा सोया था, छोटा वाला सोया था, मेरी मम्मी सोई थी। मैं उठ के दूध की थैली लेने गई, दूध की थैली लेके घर में घुसी मैं और ये कड़ी ऐसा लगाया।
तो यहाँ पे मतलब वो सोया हुआ ही था?
सोया हुआ कहीं मारा है, सोते सोते उसको लेके गया, उसको भी अच्छा दिन नहीं आएगा।
ભાગી જાય છે, પણ પોલીસની સતર્કતાથી તાત્કાલિક ગણતરીના મિનિટોમાં એને પકડી લેવામાં આવે છે અને આગળની કાર્યવાહી પીઆઈ પોતે કરી રહ્યા છે કડોદરા.
જી સાહેબ, આ બંને ભાઈ સરખા જ દેખાતા હતા. મારવા ગયો તો બીજાને મરી ગયો બીજો.
આ મારવા નંદકિશોરને ગયો હતો મારા કહેવા પ્રમાણે, પણ એને એમ કે આ નંદકિશોર સૂતો છે અને એનો ભાઈ યાદવ સૂતો હતો, એના ઉપર છરીનો ઘા કર્યો. પછી એને ખબર પડી કે નંદકિશોર તો ખરેખર બીજો છે, પણ એ દરમિયાનમાં આ યાદવ ઘટના સ્થળે મૃત્યુ પામેલો એટલે એ ભાગી ગયેલો.
Surat ના તાતીથૈયામાં સનસનીખેજ હત્યા! ઘરમાં ઘૂસી આરોપીએ માર્યા છરીના ઘા. પત્નીના આડા સંબંધની આશંકામાં ખૂની ખેલ. કથિત પ્રેમીના બદલે ભૂલમાં તેના ભાઈની હત્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી શરદ દગડુ લિંબાયત વિસ્તારમાં રહે છે. પત્ની સાથે ગોકુલધામમાં રહેતા નંદકિશોરના આડા સંબંધ હોવાની શરદને શંકા હતી. નંદકિશોર અને શરદની પત્ની ફોન પર વાતચીત કરતા હતા. શરદે અનેકવાર પત્નીની કોલ ડિટેલ્સમાં નંદકિશોરનો નંબર જોયો હતો. આ બાબતે ત્રેવીસ ઓગસ્ટની રાત્રે શરદે પત્ની સાથે ઝઘડો કરતા તે પિયર જતી રહી હતી. પોતાનું ઘર પત્નીના કથિત પ્રેમી નંદકિશોરના કારણે બરબાદ થઈ ગયું તેવું માની તેની હત્યાના ઈરાદે બીજા દિવસે સવારે શરદ છરી લઈ ગોકુલધામ સોસાયટીમાં ગયો. ત્યાં નંદકિશોરનું ઘર શોધી રહ્યો હતો. એવામાં નંદકિશોરની બહેન દૂધ લઈ ઘરે જતી હોવાથી શરદ ઘર સુધી પહોંચી ગયો. ઘરમાં જોયું તો બાકીના સભ્યો સૂતેલા હતા. તેમાં નંદકિશોર સૂતો હોવાનું માની શરદે જોયા વગર છરીના ઘા મારી દીધા, પરંતુ જેને ઘા માર્યા એ નંદકિશોર નહીં પણ તેનો ભાઈ હતો.
એ આરોપી શરદ દગડુ કરીને છે, એ સુરત સિટીમાં રહે છે અને એની પત્ની સાથે મોબાઈલ ફોનથી વાત કરતો હોય એવું આ આરોપીને શંકા હતી. એટલે સવારના ભાગે સવારે આઠેક વાગ્યાના અરસામાં એ ફરિયાદીના ઘરે જાય છે અને ફરિયાદીનો ભાઈ પલંગ પર સૂતો હોય છે, એને પોતે નંદકિશોર સૂતો છે એમ સમજી અને છાતીના ડાબા ભાગે છરીનો ઘા મારે છે અને હાથ ઉપર ઘા મારે છે અને ઘટના સ્થળ ઉપર એનું મોત નિપજાવે છે.
પત્નીના અન્ય વ્યક્તિ સાથે આડા સંબંધની શંકાએ શરદે ગુસ્સામાં જે પગલું ભર્યું તેના લીધે એક નિર્દોષ યુવકે જીવ ગુમાવ્યો છે. આમ તો આરોપીને જોઈને તેણે જે ખૂની ખેલ ખેલ્યો છે તેનો કોઈ પસ્તાવો હોય તેવું લાગતું નથી, પરંતુ તેની ભૂલમાં એક પરિવારે પોતાનો દીકરો ગુમાવવાનો વારો આવ્યો છે. Uday Jadav, Gujarat first, Surat.